મેરાઉ ગામ નજીક નર્મદા માઇનર કેનાલનું ભવ્ય લોકાર્પણ, 700થી વધુ ખેડૂતોને મળશે નર્મદા પાણી. માંડવી તાલુકાના મેરાઉ ગામ નજીક આવેલ ડિસ્ટ્રિબ્યુટ નર્મદા માઇનર કેનાલનું લોકાર્પણ પ્રદેશ ભાજપ મહામંત્રી તથા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે ગ્રામજનો તથા ખેડૂતોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે મેરાઉ ગામ નજીક નિર્માણ પામેલ આ માઇનર કેનાલના કારણે અંદાજે 700થી વધુ ખેડૂતોને ખેતી માટે નર્મદા નદીનું પાણી ઉપલબ્ધ થશે. નર્મદા પાણીથી ખેતી ક્ષેત્રે નવી દિશા મળશે, ઉત્પાદન વધશે અને ખેડૂતોની આવકમાં નોંધપાત્ર વધારો થશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકારની પ્રાથમિકતા ખેડૂતો સુધી પાણી પહોંચાડવાની છે અને નર્મદા યોજના કચ્છના વિકાસ માટે આશીર્વાદ સમાન છે. લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન શાસ્ત્રોક્ત વિધિ પ્રેમજી મહારાજ જોશી દ્વારા સંપન્ન કરાવવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન દેવાંગભાઈ લક્ષ્મણભાઈ શાખરાએ સુચારુ રીતે કર્યું હતું. આ કાર્યક્રમમાં મેરાઉ ગામના સરપંચ શ્રીમતી નીતાબેન બળવાઈ, શિરવા ગામના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, ભારાપર ગામના સરપંચ જાદવજીભાઈ પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત અંબાલાલભાઈ મુરજીભાઈ પટેલ, કુંવરજીભાઈ રાજાભાઈ ભારાપરથી, ચુનીલાલભાઈ લાલજી ભીમાણી, હરદેવસિંહ જાડેજા, રાજુભા જાડેજા, સન્મુખસિંહ જાડેજા, અમરસિંહ દેવજી મહેશ્વરી, કોન્ટ્રાક્ટર પંકજભાઈ રબારી તેમજ નિગમના અધિકારી પરમાર સાહેબ અને કેનાલ અધિકારી હેમંતભાઈ ગોસ્વામી હાજર રહ્યા હતા. લોકાર્પણ પ્રસંગે કોન્ટ્રાક્ટર સહિત અનેક આગેવાનો, મહાનુભાવો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નર્મદા માઇનર કેનાલના લોકાર્પણથી મેરાઉ સહિત આસપાસના ગામોના ખેડૂતો માટે ખેતી વિકાસના નવા દ્વાર ખુલ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા, માંડવી દ્વારા.
ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી ગુજરાત સરકારના ડબલ એન્જિનની કિસાનોના હિત માટેનો આજનો આ કાર્યક્રમ હતો. આજે 1084 હેક્ટર, અંદાજિત 700થી વધારે ખેડૂતોને એના ખેતરમાં મા નર્મદાનું પાણી પહોંચે એના માટેના આજનો કાર્યક્રમનો પ્રારંભ થયો છે. આજે આ 1084 હેક્ટર જમીન ધરાવતા અંદાજિત 700 ખેડૂતો, જેમાંના કેટલાક માંડવી, ભારાપર, દુર્ગાપુર, મેરાઉ, કાઠડા, સિરવા આવા છ ગામોના ખેડૂતોને નર્મદા મૈયાનું પાણી સીધું ખેતરમાં પ્રશાખા પ્રશાખા દ્વારા મળશે અને એના વધામણાનો કાર્યક્રમ આજે અહીં કરવામાં આવ્યો હતો. આપ સૌને વિદિત હશે કે આ કિસાન વિરોધી સરકાર જ્યારે 2014 પહેલાં હતી ત્યારે દેશના યશસ્વી અને તપસ્વી પ્રધાનમંત્રી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને નરેન્દ્રભાઈને યુપીએની સરકાર વિરુદ્ધ, કોંગ્રેસની સરકાર વિરુદ્ધ ઉપવાસ કરવા પડ્યા હતા. પાણી પહોંચે ખેડૂતોના ખેતર સુધી, આ કચ્છ તરસ્યા કચ્છ સુધી, એના માટે એમને ઉપવાસ કરવા પડ્યા હતા. છતાં પણ ડૉક્ટર મનમોહન સિંહની સરકારે, કેન્દ્રની કોંગ્રેસની સરકારે મંજૂરી નથી આપી અને ભારતના લોકોએ જ્યારે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને આશીર્વાદ આપ્યા અને પ્રધાનમંત્રી બન્યા કે તરત જ ત્રીજા દિવસે નર્મદાના ડેમની ઊંચાઈ વધારી, કચ્છની શાખાઓ પ્રશાખાઓના કામો શરૂ થયા અને આજે તમે જોઈ શકો છો કે ખેડૂતોના ખેતર સુધી આ અત્યારે મોડકુબા જતો ટેલ એન્ડ છે. અહીંથી 20 કિલોમીટર દૂર, 25 કિલોમીટર દૂર મોડકુબાનો ટેલ એન્ડ છે. આ ટેલ એન્ડ સુધી પાણી તો છેલ્લા ઘણા વખતથી વહે છે, પણ હવે એમાંથી પણ ખેડૂતના ખેતર સુધી પાણી જાય એના પણ પ્રયોગો થઈ રહ્યા છે. જ્યાં નાના મોટી લીકેજીસ છે એને લીકેજીસને રિપેર કરી અને અધિકારીઓ સાથે રહી અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું અમારું સંગઠન, ચૂંટાયેલી પાંખના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ભારતીય જનતા પાર્ટીના સંગઠન લોકો બધા સાથે મળીને જે પ્રકારે એ સહયોગ આપીને બધાના ખેડૂતોના ખેતરો સુધી કિસાનોને પાણી મળે એ માટેના સામૂહિક પ્રયાસો કરી રહ્યા છે, એને હું બિરદાવું છું. અને મા નર્મદા મૈયાનું પાણી ખેડૂતોના ખેતરે પહોંચે ત્યારે કિસાનોને કહ્યું છે કે પાણીનો ટીપે ટીપાનો ઉપયોગ થાય, એ ટીપે ટીપું સમૃદ્ધિ લાવી રહી છે, એ તમને સમૃદ્ધિ આપશે. એ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું તપશ્ચર્યાનું આ પરિણામ છે અને એ પરિણામ આપના ખેતર સુધી જ્યારે પહોંચ્યું છે ત્યારે આપની સમૃદ્ધિમાં પણ ખૂબ વધારો થાય એની શુભેચ્છાઓ પણ આપી છે.
આજે રોજ માંડવી તાલુકાના મેરાઉ ગામે માં નર્મદાના નીર દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે એના માટે જે અમારી ડિસ્ટ્રિક્ટ કેનાલ છે, મેરાઉ ડિસ્ટ્રિક્ટ કેનાલ HR 331, એનો જે આજે મુહૂર્ત હતો, શુભ મુહૂર્ત કર્યો. અને આ માઇનોર કેનાલ છ ગામોને સાંકળતી આ માઇનોર કેનાલ છે. મેરાઉ, શિરવા, ભારાપુર, દુર્ગાપુર અને કાઠડા, એમ ટોટલ 1084 હેક્ટર આ માઇનોર કેનાલથી પિયત થશે. અને HR 331 એનું આજે વિધિવત રીતે આપણે ખુલ્લું મૂક્યું છે. માંડવીના પ્રજાવાત્સલ્ય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના વરદ હસ્તે અને તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કેવલભાઈ, સંગઠનના પ્રમુખ સામતભાઈ અને ખેડૂતોની વિશેષ ઉપસ્થિતિની અંદર આજે રોજ આપણે સવારના શુભ મુહૂર્તે આજે આપણે આ કેનાલને ખુલ્લી મૂકી છે અને દરેક ખેડૂતોના ખેતર સુધી મા નર્મદાના નીર આજે પહોંચશે. અને દરેકને મારી ખાસ એક વિનંતી છે તમારા ન્યૂઝના માધ્યમથી કે તમારા ખેતર સુધી પાણી પહોંચે ત્યારે જરૂરથી આ પાણીને વધાવજો. માં નર્મદાના નીર ઘણા વર્ષોનો આપણો સપનો હતો, જે આપણા દેશના ઋષિતુલ્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે સપનો સાકાર કરતી આ કચ્છ કેનાલ માં નર્મદાના નીરનું આજે વિધિવત રીતે આપણે ખેડૂતો માટે ખુલ્લી મૂકી છે. ત્યારે આજુબાજુના પંથકના ખેડૂતો અને સમગ્ર ગામવાસીઓને એક આનંદ અનુભવી અને ખરેખર એક હર્ષની લાગણી અનુભવી હતી કે ઘણા વર્ષનો આ સપનો આજે પૂરો થયો છે અને આ પાણી દરેક ખેડૂતના ખેતર સુધી પહોંચે એના માટે જે અમારી સમિતિ છે, અહીંયા મેરાઉ કાઠડા સિરવા માઇનોર કેનાલના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે. અહીંયા હું મંડળી, રજિસ્ટર મંડળી ચલાવું છું. મારી સાથે મહામંત્રી લક્ષ્મીશંકરભાઈ જોશી છે અને ખજાનચી દિનેશભાઈ લાખાણી છે. આ ત્રણ જણાની સંપૂર્ણ જવાબદારીથી આ જે છ ગામો છે એની અંદર વ્યવસ્થિત પાણી હાલે એના માટે બે સમિતિ બની છે. ભારાપુર અને દુર્ગાપુરની જે સમિતિ છે એ કુંવરજીભાઈ રાજા માકાણી છે ત્યાં મંડળીના અધ્યક્ષ. અને આવી રીતે અમે સરસ મજાનું એક આયોજન કરી અને જ્યાં પણ આજે પાણી છોડ્યો છે, ક્યાં લીકેજ કે કાંઈ પણ હોય તો અમને જાણ કરે. એના માટે કોઈ આપણે ખોટો મેસેજ કે વિડીયો ન ફેલાવીએ, કારણ કે માં નર્મદાના નીર આવ્યા છે. 2-3 વર્ષ અગાઉ જ્યારે આ લાઈન પડી છે તો ક્યાં કોઈ ભંગાણ હોય, ક્યાં તૂટેજ હોય તો એ આપણે 100% સમિતિને જાણ કરજો. તો એજન્સી સાથે જ છે અને નિગમના પરમાર સાહેબ અને ગોસ્વામી સાહેબ પધાર્યા છે, એ બધા આપને હૈયાધારણ આપી છે કે આપણે 100% કામ પૂર્ણ કરી અને આપણે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડશું.
માત્ર આપણને પાપમાંથી છુટકારો આપે છે એવી આપણી સનાતની લોક પરંપરાની અંદર આપણને શીખવાડ્યું છે. સબિંદુ સિંધુ સુસ્ખલ તરંગ ભંગ રંજિતમ દિશત્સુ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. આ નર્મદા મૈયાની અષ્ટકથી સ્તુતિ કરેલી આપણા ઋષિ મુનિઓની આ સ્તુતિ છે કે દર્શન માત્રથી અનેક કાલ જાતના આપણા જે છે એ બધું નષ્ટ થતું હોય છે. એ નર્મદા મૈયા આજે આપણા સીમમાંથી દેશના યશસ્વી અને તપસ્વી પ્રધાનમંત્રી કહું છું, તપસ્વી પ્રધાનમંત્રીના કારણે આજે આ નર્મદા મૈયા અહીંયા સુધી આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળે મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળે મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.